ધરમપુર પોલીસની ટીમે ભાભા પટેલ ફળિયા પાસેથી એક creta કારમાં લઈ જવાતો છપ્પન હજાર ચારસો રૂપિયાનો દારૂ ઝડપ્યો, અજાણ્યા ચાલકને વોન્ટેડ જાહેર કર્યો. ધરમપુર પોલીસની ટીમ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલભાઈ ભોયા અને પીએસઆઈ આર કે પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ભોયા, પ્રકાશભાઈ પોપટ, કલ્પેશભાઈ ગાવિત, અશોકભાઈ કાનાણી પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક creta car number G J zero five J P six eight three નાઇનમાં દારૂ ભરી ચાલક મરલા ભાભા થઈ ધરમપુરથી ખેરગામ તરફ જનાર છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે ભાભા પટેલ ફળિયા પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. દરમિયાન કાર આવતા પોલીસને નાકાબંધી જોઈ ચાલકે નાકાબંધીથી થોડે દૂર કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે કારને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત પાંચ લાખ છસો છન્નું નંગ વિદેશી દારૂ જેની કિંમત છપ્પન હજાર ચારસો તેમજ એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ પાંચ લાખ એકસઠ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા કાર ચાલક સામે ધરમપુર પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.